Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. હા, પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. પ્રભુનું વચન કહે છે કે ઈશ્વર મારું તારણ છે. परमेश्वर मेरा उद्धार है. God is the one who saves me. I trust him and I am not afraid. मैं भरोसा रखूंगा और ना थरथराऊंगा. હાલેલુયા. હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. હાલેલુયા. સો સાચે જ તમે ભરોસો રાખ્યો છે, ઈશ્વર તમારું તારણ છે, તો બીએ નહીં, ગભરાઈએ નહીં અને તમારા સંજોગોમાં, તમારી પરિસ્થિતિમાં દુખી ના થઈએ. સવારે આપણે જોયું કે ઘણીવાર પ્રભુ એવા દુઃખો આપણી સામે જાણે રાખે છે. જેમ એ રાજાનું મન હઠીલું થયું, એમ એ દુઃખ જાણે આપણી પાસેથી ખસતું નથી કે આપણે તેના પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને વિશ્વાસુ રહીને દેવ ચાહે એ સમય સુધી તેમની સાથે જોડાયેલા રહીએ. હાલેલુયા. Praise the Lord. પ્રભુનો મહિમા જોઈએ. બીએ નહીં, ગભરાઈએ નહીં. જ્યારે એવું લાગતું હોય મારી પ્રાર્થનાઓ સંભળાતી નથી, મારી પરિસ્થિતિ બદલાતી નથી, ત્યારે દોડાદોડ ના કરીએ, ભાગાભાગ ના કરીએ. ઘણીવાર આપણે એવા હેરાન થઈ જઈએ, આપણી સંગતો પણ બદલી નાખીએ છીએ, આપણા પાસ્ટર્સને બદલી નાખીએ છીએ, આપણે આપણી સંગતિ કરવાની જગ્યા બદલી નાખીએ છીએ. ચોક્કસ ઘણીવાર આપણો હૃદયનો વિશ્વાસ ઉઠી જાય એવી બાબતો બને, જગતના કારણો અલગ બાબત છે. પણ વાલા મિત્રો, તમારી પરિસ્થિતિ ન બદલાતી હોય એવું જો તમને લાગતું હોય તો પ્રભુ તો એ પરિસ્થિતિ પર વર્કઆઉટ કરી રહ્યા છે, 100% ખાતરીની વાત છે. કદી મમ્મી પપ્પા આપણને કાચું ભોજન પીરસતા નથી, નહીં? બરાબર શાક થઈ જાય, ચડી જાય, પછી જ આપણને આપવામાં આવે છે. પછી આપણે ગમે એટલું ઉતાવળ કરીએ, મમ્મી ભૂખ લાગી છે, પપ્પા ભૂખ લાગી છે, પણ એ ખોરાક ત્યાં સુધી આપણી થાળીમાં પીરસાતો નથી જ્યાં સુધી એ બરાબર રીતે તૈયાર ન થઈ જાય. અને ત્યાં સુધી તમારે કે મારે ભૂખ વેઠવી પડે છે, નહીં? બેસીએ છે, રાહ જોઈએ છે, મમ્મી કેટલી વાર, બૂમા બૂમ કરીએ છીએ આપણે.
મિત્રો, પ્રભુ પણ રાહ જોવડાવે છે ત્યારે આપણે માટે રસ્તો તૈયાર કરે છે. હાલેલુયા. નબળા સમયમાં વધારે વિશ્વાસુ બનીએ, વધારે આપણામાં સ્થિરતા લાવીએ, શાંત રહીએ. હાલેલુયા. જો તમારા અને મારા ઉદ્ધારક તારનાર આપણા પ્રભુ છે, તો એ તો ક્યારેય ફેલ થતા નથી, ક્યારેય નિષ્ફળ જતા નથી. આપણે નિષ્ફળ જઈએ છીએ, પ્રભુનું વચન નહીં, તેમના પર ભરોસો રાખવામાં આપણે નિષ્ફળ જઈએ છીએ, પણ પ્રભુ તો હંમેશા આપણને સફળતા આપવાના રસ્તા પર દોરી જાય છે. હાલેલુયા. એ આપણો પોતાનો અંગત વ્યક્તિગત પ્રશ્ન છે કે આપણે અવિશ્વાસુ બનીને દોડાદોડ કરીએ, ભાગાભાગ કરીએ. આપણે વિશ્વાસ સાથે જે જગ્યા પર છે, જ્યાં છે ત્યાં આપણે બનેલું રહેવું પડે છે. હાલેલુયા. ઘણીવાર પ્રભુની પાસે અલગ યોજનાઓ છે. મેં આપ સર્વને કહ્યું હતું કે હું પણ લગભગ ઘણા બધા સેવકોની સંગતમાં જતો હતો, સંગતોમાં ભાગ લેતો હતો. એક સમયમાં ઘણા બધા સેવકો સાથે ખૂબ સારા સંબંધ હતો. ત્યારબાદ સેવા ચાલુ કરી પછી ઘણીવાર ઈર્ષા દેખાઈ અને નારાજગીમાં આપણી સાથે ઘણા લોકો નથી વાત કરતા, એ અલગ બાબત છે વાલા મિત્રો. પણ મારી પણ પરિસ્થિતિ બદલાતી ન હતી. અને જ્યારે મેં જોયું કે હું સંગતોમાં જાઉં છું, પ્રાર્થના કરું છું, પણ મારી આ જ પરિસ્થિતિ છે, હું પ્રભુની પાસે ગયો, નમી ગયો, પ્રભુને કહ્યું કે પ્રભુ, હવે હું પોતે સેવા કરીશ. તમારી ઈચ્છા જો એ છે કે હું તમારા સેવક તરીકે, તમારા મજૂર તરીકે હું કામ કરું. અને મિત્રો, એ દિવસથી મારા દિવસો બદલાઈ ગયા. બીજા ખરાબ હતા, ખોટા હતા, એવું જરા પણ નથી કહેતો, પણ પ્રભુની પાસે આયોજન છે. હાલેલુયા. થોડાક જ કલાક પહેલા હું મારી દીકરી સાથે વાત કરતો હતો કે બેટા, જ્યારે તું નાની હતી અને હું જોબ કરતો હતો, તો ત્યારે આપણે કેવા દુઃખી રહેતા હતા, કેવા નિરાશ થતા હતા. મહિનાનો પગાર તો કોઈ પણ જરૂરિયાતને પૂરી કરી શકે એવો શક્તિમાન ન હતો, કોઈ શાંતિ ન હતી. પણ આજે જ્યારે પ્રભુને આગળ કર્યા છે, ભલે કદાચ બીજાઓની દ્રષ્ટિમાં આપણી પરિસ્થિતિ બહુ સારી ના હોય, પણ પ્રભુએ આપણને એના વાડામાં રોપ્યા છે, આપણને હસાવ્યા છે, આપણા પ્રશ્ન દૂર કરે છે, મુશ્કેલી દૂર કરે છે. જે આપણા માટે અશક્ય બાબતો હતી એ પ્રભુએ આપી છે. ખરેખર વાલા મિત્રો, એક ઓર્ગન લેવા માટે પ્રભુની આગળ હું રડી પડતો હતો અને આજે પ્રભુએ એવી પરિસ્થિતિ આપી છે કે મારે જ્યારે જોઈએ ત્યારે હું જઈને લઈ શકું છું. પ્રભુ એના જુદા જુદા રસ્તા આપ્યા છે, લોનની સગવડ આપી છે. હાલેલુયા. પ્રભુ એમના કામ માટે બધી જ વ્યવસ્થાઓ પૂરી પાડે છે. Hallelujah, praise the lord. હા, પ્રભુનું વચન કે છે, જેની દ્રાક્ષવાડી છે એ એનું ફળ ખાય છે. અને પ્રભુ દરેક સેવક સેવિકાઓને એમની સેવા જ્યારે તેઓ કરે છે ત્યારે એમના ઘર કુટુંબનું પણ ભરણ પોષણ કરે છે. Hallelujah, praise the lord. મુશ્કેલીઓ આવે છે, પણ મેં પહેલા પણ કહ્યું છે, આજે પણ કહું છું કે કોઈ મુશ્કેલીની જીત થતી નથી, સિવાય કે તમે કે હું છોડી દઈએ. અંગ્રેજીમાં શબ્દ છે ગીવ અપ, ગુજરાતીમાં પડતું મૂકીએ, વિશ્વાસ કરવાનું છોડી દઈએ, ત્યારે જાણે એ પરિસ્થિતિ મોં ખોલીને બેઠી હોય અને આપણને ઘડી જાય છે. Praise the Lord. નબળા સમયમાં શાંત રહીએ, પ્રભુ પર વિશ્વાસ રાખીએ અને ચોક્કસ એક ના એક દિવસ પ્રભુ બદલી નાખશે. જેમ ઇઝરાયલીઓ માટે દાઉદ આયા, મિસરમાંથી છોડવા માટે પ્રભુએ મૂસાને મોકલ્યા, એમ આજે પણ એ જ ઈશ્વર છે. તમારી મુશ્કેલીઓમાંથી બહાર કાઢવાના માટે પ્રભુ તમારા વિશ્વાસના સહારે તમને બહાર કાઢશે, કોઈકને મોકલી આપશે, ગભરાશો નહીં. અને જો તમે બહુ સારા સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો હંમેશા નમ્ર રહેજો, શાંત રહેજો, પોતાના કરતા બીજાઓને અધિક ગણજો અને તમારા હાથે જે કંઈ ચમત્કારો થાય, કેવળ ને કેવળ ઈશ્વરની કૃપાથી થયા છે, એ બીજાઓને વહેંચવાનું કદી ભૂલશો નહીં. પોતાને આગળ ક્રિયા કરતા પ્રભુને આગળ રાખશો અથવા રાખીશું તો આપણે ક્યારેય છેલ્લા સ્થાને નહીં રહીએ. Hallelujah, praise lord. ઘણીવાર પ્રભુ શિક્ષા પણ કરે છે. જો આપણે તેમની દ્રષ્ટિ પ્રમાણે નથી હોતા તો જે હોય છે એ પણ છીનવાઈ જાય છે. પણ એમની દ્રષ્ટિ પ્રમાણે કાર્ય કરીએ છે અને મુશ્કેલીઓ છે, જતું પણ રહ્યું છે, તો પ્રભુ એને પાછું આપે છે. હાલેલુયા. કદી ના ભૂલીએ. આવી નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગ તરફ આગળ વધીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, નબળા સમયમાં સ્થિર રહેવું, શાંત રહેવું, તમને આધીન રહેવું, તમારા પર વિશ્વાસ કરવો, વિશ્વાસમાં વધારે મજબૂત થવું, અમીર થવું, પ્રભુ, આ બધી બાબતોને તમે અમને શીખવાડો, સમજાવો, અમને બેઠા રાખો, અમને ટટ્ટાર કરો, અમને એવા ઝાડ બનાવો પ્રભુ, દરેક તોફાનોમાં અમે ટકી શકીએ. અમારું ઘર પ્રભુ તમારા પર બનેલું હોય, તમામ દુઃખના વાવાઝોડામાં, સપાટામાં, રેલમાં, વરસાદમાં, વાવાઝોડા, પવનમાં પણ તૂટે નહીં. હા, અમારો વિશ્વાસ પ્રભુ તમારા પર એવો રાખજો, પથ્થર પર બાંધેલા ઘર સમાન અમારો વિશ્વાસ પ્રભુ તમે રાખજો. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, મદદ કરજો પ્રભુ, તમારા બાળકોને વિશ્વાસમાં વધારે વધારે અને વધારે તેઓ મજબૂત થાય. પ્રભુ, તમારા બાળકો તરીકે જ્યારે તમે અમને અપોઇન્ટ કરે છે, મૂક્યા છે, તમારા બાળકો તરીકે તમારી પાછળ ચાલવાનો અધિકાર આપ્યો છે અમારા વિશ્વાસ દ્વારા, ત્યારે પ્રભુ તમામ લોકો પર તમારી મોટી કૃપા રાખજો, દયા રાખજો. તેમના વિશ્વાસ પ્રમાણે તમે એમને બચાવજો, દોરજો, ચલાવજો ને જે કંઈ સંકટો તેમના પર છે એમાંથી તમે એમને બહાર કાઢજો. નબળી પરિસ્થિતિ છે પ્રભુ, નોકરી જતી રહી છે પ્રભુ, હજી સુધી બીજી મળી નથી પ્રભુ, આવક નથી, મદદ કરનારા હાથો હવે રહ્યા નથી. જેઓના પર ભરોસો તો પ્રભુ, તેઓ મૂકીને છોડીને ચાલ્યા ગયા છે. તમારા બાળકો એકલા પડી ગયા છે, ખરાબ સમયમાં, દુઃખના સમયમાં પડતો મૂકીને ગયા છે. પ્રભુ મદદ કરો. હા પ્રભુ, જેમના હૃદયો રડી રહ્યા છે પરિસ્થિતિઓના કારણે, દુઃખોના કારણે, નિરાશાના કારણે, ખોટના કારણે, દરેકનો કંટ્રોલ લો પ્રભુ. બેઠા કરો, તેમનો વિશ્વાસ મજબૂત થઈને આજે સાંજે એક એક ઘૂંટણ નમે, આભાર સ્તુતિ કરે અને પ્રભુ સાક્ષીઓના મેળા ભરાય અને પ્રભુ આભાર સ્તુતિના અર્પણોથી અને આભાર સ્તુતિના ગીતોના નાદ સાથે આજે આખું વાતાવરણ બદલાઈ જાય પ્રભુ, અને પ્રભુ દૂર દૂર સુધી પહોંચે. જેઓ વિશ્વાસ નથી કરતા, જેઓ વિશ્વાસ નથી કરતા, જેઓ તમને ઓળખતા તેમના સુધી કે આજે પણ તમે એ જ ઈશ્વર છો કે જે તમારા બાળકોની પ્રાર્થના સાંભળે છે, જવાબ આપે છે, બચાવે છે, છોડાવે છે. અને જેમ રાજાએ જાહેર કર્યું દાનિયેલના વિષયમાં, દાનિયેલના ઈશ્વરથી બધાએ કાંપવું, એ સાચા ઈશ્વર છે. હા, આવી રીતના બચાવી શકે એ એકલા જ ઈશ્વર છે. પ્રભુ આજે સાંજે અમારા જીવનમાં થયેલા કામો દ્વારા ઘણા બધા અવિશ્વાસીઓ, અન્ય જાતિઓ, અન્ય લોકો તમારી પાસે આવે, તમારી ઓળખાણ મળે, તમારું ભજન કરે, તમારી સ્તુતિ કરે, તમારો સ્વીકાર કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમારા બાળકો જેઓ માંદા છે તમે તેમને સાજા કરો. ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, ખોટા રસ્તા પર ચાલ્યા ગયા છે, તેમનું રક્ષણ કરો, બચાવો, પસ્તાવો કરે પ્રભુ, તેમને પસ્તાવી હૃદય આપો, એવું તમે થવા દો. કોઈનો નાશ ના થાય પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. ડિવોર્સના પ્રશ્નો, લડાઈ ઝઘડા, મિલકતના પ્રભુ, મકાનના, જમીનના, પ્રભુ, તમામ ઝઘડા તમે દૂર કરો. તમારા બાળકો પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટી તોહમતો, ખોટા તોહમતો, કોર્ટ કેસને તમે ખાલીજ કરજો, એફઆઈઆરને ખાલીજ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો, નોકરી ધંધો રોજગારને અને પ્રભુ તેમના આવકના સાધનોને પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. તેમને લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું થવા દેજો પ્રભુ પિતા. હા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તેમના દુઃખને તમે નોંધમાં લેજો. સાંજના સમયમાં પ્રભુ, તમારા દરેક સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, અને પ્રભુ, જેમ અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવા કરે છે, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો અને પ્રભુ, તેમની સઘળી પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી રાખજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને સવારમાં તમારો ભજન કરતા તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેહ ભાવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.